જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દીપમા. તો આજે આપણે પાછો નવો બ્લોગ લઈ આવી ગયા છીએ. તો કાલે આપણે થોડું કામ હતું એટલે બ્લોગ તો આપણે કાલે ઉતારી શક્યા નતા, પણ હવે આજે પાછો બ્લોગ જો ચાલુ કરી છે. જો આપણા ગણપતિ બાપ્પા, બહારનું વાતાવરણ અત્યારે તો દેખાશે નહીં કંઈ. મમ્મી શું કરે છે જોઈએ આપણે. મમ્મી, જય માતાજી.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? હું આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. તો ચલો આપણે ચા નાસ્તો બનાવીએ છીએ. તો ચા નાસ્તો કરવા માટે સવારે છ વાગે આવી જાવ. જો ટાઈમ ખરેખર છ વાગ્યા છે કમ્પ્લીટ, છ ને એક મિનિટ થઈ ગઈ, બરોબર?
હમ વહેલું ઉઠવાનો કંટાળો આવે છે.
અને છ ને એક મિનિટ થઈ છે, બધા આવી જાઓ. છ ને એક મિનિટે આપણે ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે.
એને પણ વહેલું ઉઠવાનો કંટાળો આવે. કાલે શનિવાર છે, પછી રવિવાર, એટલે એક દિવસ સારું ગમશે.
એક એક દિવસ ટાઈમ મળશે તમને.
હા,
એવું ના હોય બેટા, વહેલા ઉઠે ને તો જ પ્રગતિ થાય. પ્રગતિના પંથે હેડવાનું હોય ને તો વહેલું જ ઉઠવું પડે.
એ વાત તો સાચી છે, પણ આપણે ઉઠેલા નહીં ના.
હમ હા, એટલે એ તો થોડા દિવસ એવું લાગશે.
હા, પછી પાછું રેડી થઈ જશે એટલે.
હમ પછી રેગ્યુલર થઈ જાય. ચમકમ વીસ વીસ પચીસ દિવસથી પેલું વેકેશન પડે તેમને તમે મોડા ઉઠો ને એટલે.
હા, સાચી છે,
હમ બાકી કોઈ તકલીફ નહીં. બોલો,
કશી તકલીફ નહીં.
કેમ છો? એમાં નથી બોલવાની.
લ્યો તો નંખો તો બોલ.
હવે ના ના ચીક હમ ભાઈ ચીકણી થઈ જશે ચમચી.
ના ના, નંખો, હું એ જ કરું છું. કશું ના થાય.
ના, પછી ચમચી છે ને આ એ તું આ નહીં વાળી અમુક કરો ને ગઠ્ઠો થઈ જાય, પેલું એ થાય ને જોમ થાય ને એટલે.
હમ હા, એવું હોય. કેટલી નંખો છો બોલ બેટા?
ગાઈઝ, આ મિતુભાઈ છે ને પંદર પંદરથી સોળ વર્ષ સોળ વર્ષના થયા તો બોલ બીટા નહીં ભૂલતા.
હજુ એક આવો. અરે, હજુ એક આવો.
બોલો, કેવડા મોટા થયા તે છતાંય બાકી કોઈ બોલ બીટા અત્યાર સુધી પીવા ના.
ના ભૂલાય, ના ભૂલાય. ખરું, હાજી હું પીવું છું.
હા, અરે તમે પીવો છો, તમને બોલ બીટા વગર અને બોલ બીટા વગર તો ચા ભાવે નહીં કઈ, એટલે દૂધ ભાવે ને, અને દૂધ એમને પીવાનું ગમાય નહીં.
બસ બસ, બહુ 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 ગરમ થઈ ગયું, ગરમ લાગે છે. હમ
મને ના ગમે, એટલે મને ના ગમે.
મને નહીં ગમતો. ચલો ગાઈસ, આપણે ચા નાસ્તો કરી દઈએ અને પછી સ્કૂલે જઈએ. આપણા ઘરે આવ્યા હતા, સ્કૂલે બોલે બધું જમી બમીને હવે અત્યારે સાંજે બ્લોગ ચાલુ કરે છે. તો ચલો ઘેર મમ્મી શું કરે છે પૂછે. મમ્મી,
હા,
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
બોલો, શું કરો છો?
કઈ કરતી નહીં, એવું કરું.
ચમ?
તો મને આમાં જઈને એટલે હસવું આવી ગયું, એટલે મને હસવું આવ્યું લાઈવમાં.
ચમ? તે શું થયું તું લાઈવમાં?
કોઈ નહીં, તો રણજીતસિંહભાઈ એમ કે મને વાંચતા નહીં આવડતું, અને મેં ઇંગ્લિશમાં કમેન્ટ લખીને તેમને વાંચી લીધી, એટલે મને આવું આવ્યું કે રણજીતસિંહભાઈને ઇંગ્લિશ આવડી જોઈએ, એટલે આવું આવ્યું.
હમ હમ
બીજું કંઈ કારણ નહીં.
બોલો, જમવાનું શું બનાવવાનું?
કોઈ ખબર નહીં.
ચમ?
ત્યાં હું બનાવું.
એવું?
હા
હમ.
બોલ બીજું.
પપ્પા આયા તા જતા રે?
તો પપ્પા કોમ માટે જઈએ.
ન આયા તા, મેં ઘેર જોયા એમ ના આવતા.
હા
એ ઘેર નહીં રહેતા હવે નહીં, હવે ઘેર નહીં રહ્યા.
બોલો. હા, કોમ માટે જાય એટલે.
આ શું જોવા છો ટીવી?
લાઈવ ચાલુ હતું એ ના ટીવીમાં, એ તો પિક્ચરમાં.
ટીવી
બોલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો આપણે બ્લોગની શરૂઆત કરી છે સાંજે છ વાગે. હું ધાબા ઉપર આવી એટલે પછી એમ થયું કે થોડો બ્લોગ ઉતારું, તો બ્લોગ ઉતારું છું. તો જો કેવા સરસ મજા સુરત દાદા હાથમી રહ્યા છો. તો સુરત દાદા હાથમી રહ્યા છે અને આ છે આપણા ઘરનો આજુબાજુનો નજારો, કે જે જૂના હશે એ બધા એ તો જોયા જ હશે. આપણા ઘરનો આજુબાજુનો નજારો છે. આ છે સામે ચેહર માતાનું મંદિર. અને મિતુભાઈ ગયા છે ટ્યુશન, તો ટ્યુશનથી આવશે એટલે પછી મિતુભાઈ બ્લોગ ઉતારશે. આપણે હજી રસોઈ કરવાની બાકી છે. શું કરીશું રસોઈ એ કંઈ ખબર છે નહીં. છ વાગવા આવ્યા છે. તો ચાલો બન્યા રહેજો અમારા બ્લોગમાં. આગળ શું શું કામ કરીશું એ તમને બતાવીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આપણે બહાર આવ્યા હતા. જો આપણું મંદિર, સિરીજ બીરીજ લગાવેલી છે નવરાત્રિની વાતની. દૂધ લેવા આવ્યા હતા પણ દૂધ હજુ આવ્યું નહીં. લેવા ટાઈમ ગયા. આપણે દૂધ લેવા ગયા હતા, એના પછી ગામમાં ગયા હતા એના પહેલાં. અને જો નાસ્તો લઈને આવ્યા છીએ ગામમાંથી.
હા, એટલે તો આપણે આપણા મર્યાદાથી ચડવાનું.
મમ્મી
હા બેટા, બે મિનિટ. હા જરા,
હા, જો આપણે નાસ્તો લઈને આવ્યા.
બે મિનિટ બેટા.
ચાયમાં છે પણ હતો. હમ હમ જો નાસ્તો લઈને આવ્યા, તમારે કરવાનો છે?
હમ ફોન ચાલુ હતો. ના.
ના, મને બતાવો પહેલાં હું શું છે ને આનંદ હતી.
હું શકો જો ઓલરેડી આ શું કહેવાય, હોટ ચીલી.
હમ
કુરકુરિયો,
હમ
પાસ્તા,
હમ
આ સેવ સમોસા.
હમ અને બીજું શું હતું?
પાસ્તા હતી કો.
હા, એ તો પછી જ લઈ લે. પડી હાથમાં, તમારા હાથમાં લ્યો બધો. હા, સાચું.
નાસ્તો કરવો હોય તો આવી જાઓ.
જો આપણો નાસ્તો.
બરોબર ને? નાસ્તો કરવો હોય તો કેટલા બધા શીખવાનું
હમ
હવે છે.
ના, નથી ખાવા, આપણે ખાવાના જ છીએ એટલે અત્યારે જ ખાઈ લઈએ તો આપણે નાસ્તો કરીએ.
ઓકે.
તમારે કે નહીં ખાવ?
હું આમાંથી લઉં છું ને બહુ
થોડા જ ખરા.
લે, લઈ જા બસ.
ના, થોડું.
હમ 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 હમ
કેવું લાગ્યું? તીખું લાગ્યું? ઓહો, હા, તીખું બહુ લાગ્યું મમ્મી.
હમ.
હમ હમ દૂધ હજુ આવ્યું નહીં હો મમ્મી. મમ્મી
ત્યાં તો મેં કહેતા હતા દૂધ લેવા જઉં છું.
પણ નહીં આવ્યું, મેં જોયું પણ.
ઓકે.
હમ
તો ગાઈસ, આપણે અત્યારે સાંજનો વ્લોગ ચાલુ કર્યો છે અને જમવામાં બનાવ્યું છે, જો બાજરીના રોટલા બનાવતા અને કઢી બનાવી છે. તો જો મિતુભાઈ મિતુભાઈ પપ્પાને જમવા બેસી જશે, આપણે બાકી છે હજી. મિત્રાજ જમવા બેસી જાય. મિતુભાઈ જમવા બેસી જાય. તો ચેવી બનીશ કઢી?
કઢી બનાવી.
સારી બની છે ને? સરસ તા ખાઈ લો. તો મિતુભાઈને જમવા બેઠા છીએ. હા, બે એ રોટલો લઈને આવું એટલે બેસી જાઉં. તો ગેસ આપણે જો રોટલો ચડાવતો એટલે રોટલો લઈને પછી જમવા બેસી જઈએ. તો જમીન પછી મળીએ આગળ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.